ઠાકોર સમાજ માન સન્માન વાળો સમાજ છે, જેવો તેવો સમાજ નથી. તારા જેવા જેવા તો જેટલાય આયા ને જેટલાય જ્યાં.
નમસ્કાર મિત્રો, Sm thakor અને ગબ્બર ઠાકોરનો ફરી એકવાર વિવાદ ઊભો થયો છે. ત્યારે Sm ઠાકોરે ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે ગબ્બર ઠાકોરને લઈને. ત્યારે ગબ્બર ઠાકોરે અત્યારે તેમને વળતો જવાબ આપતો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ કર્યો છે, તે જોઈ શકો છો અમારા આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે Gabbar Thakor Sm ઠાકોરને કહી રહ્યા છે કે તું ઠાકોર નથી, તું ઠાકોર કહેવાના લાયક પણ નથી, તેવું તે કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા આ વિડીયોમાં.
આપણે એસએમની વાત કરીએ, એ એની જાતને ઠાકોર કહે છે, પણ હું એને ઠાકોર નહીં કહું, કેમ કે ઠાકોરનો દીકરો કોઈની મા બેન દીકરીની ઇજ્જત કરે, કોઈની બદનામી નહીં. એને ઘણા લોકોને બદનામ કરી નાખ્યા છે, ઘણી બેન દીકરીઓને ખરાબ ખરાબ શબ્દો બોલ્યા છે અને એને એના મા બાપનું, એના પરિવારનું અને એને મા બેનનું નામ એને રોશન કર્યું છે. આ વિડીયોમાં ઠાકોર સમાજ માન સન્માન વાળો સમાજ છે, જેવો તેવો સમાજ નથી. તારા જેવા જેવા તો જેટલાય આયા ને જેટલાય.